જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગરમીમાં એકદમ ઠંડક આપે તેવું વરિયાળીનું શરબત. જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ વરિયાળીનું શરબત. તો વરિયાળીનું શરબત બનાવવા માટે મેં આ વરિયાળી 3થી 4 કલાક માટે પલાળી દીધી છે. તમે જોઈ શકો છો, 1 કપ વરિયાળી લીધેલી છે અને વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલી વરિયાળી છે અને તેને મેં પલાળી દીધી છે. હવે આપણે આ વરિયાળીને મિક્સરમાં ક્રશ કરી લઈએ. તો આપણે આ વરિયાળીને મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. તો આપણે આ વરિયાળી પીસી લીધી છે. હવે આપણે તેને આમાં ગાળી લઈશું. તમારે કપડામાં ગાળવી હોય તો કપડામાં પણ ગાળી શકો છો, પણ આવી રીતના આપણે આ લોહીમાં ગાળી લઈશું. આવી રીતના આપણે તેનું બધું જ્યુસ કાઢી લઈશું. તો આપણે આ વરિયાળીમાંથી બધું જ્યુસ કાઢી લીધું છે. હજી આમાંથી આપણે થોડું પાણી એડ કરીને બીજી વાર પીસી લઈશું. હજી આમાંથી થોડું જ્યુસ નીકળશે. તો આપણે આ વરિયાળીમાંથી બધું જ્યુસ કાઢી લીધું છે. હવે આપણે તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. હવે આપણે આ જ્યુસને તપેલીમાં લઈ લઈશું. જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને તેમાં આપણે આને ગરમ કરવાનું છે. આપણે આ 1 કપ ભરીને વરિયાળી લીધેલી હતી, તો આપણે આવા 4 કપ ભરીને ખાંડ લેવાની છે. 1 કપની સામે આપણે 4 કપ ખાંડ લઈશું. આવી રીતના આપણે 4 કપ ખાંડ એડ કરવાની છે. આપણે આમાં ખાંડ એડ કરી દીધી છે અને આપણે આને સતત હલાવતા રહેવાનું છે. અત્યારે એકદમ જ્યુસ છે લિક્વિડ જેવું. તો આને આપણે આવી રીતના ધીમા તાપે થવા દેવાનું છે. હજી આ લિક્વિડ જેવું છે, જેમાં ગરમ થશે તેમાં થોડું ઘાટું થઈ જશે. આપણે બહારથી જે શરબતનું સિરપ મળે છે, આપણે એવું સિરપ તૈયાર કરવાનું છે. તો આને આપણે સતત હલાવીને આપણે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણું આ સિરપ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આમ ચેક કરી લઈએ, કોઈ તાર બનતો નથી. આપણે એક તારવાળી ચાસણી નથી કરવાની, ખાલી આમ થોડુંક ચિકાસ પડતું થાય એવું આપણે સિરપ બનાવી લેવાનું છે. તો આપણું સિરપ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને એકદમ ઠંડુ કરી લેવાનું છે. હવે આપણે આ સિરપમાં લીંબુ નીચોવી લઈએ.
લીંબુનો રસ મિક્સ કરી દઈએ. હવે આપણે તેને ગ્લાસમાં સર્વ કરી દઈએ. હવે આપણે ગ્લાસમાં બરફના ટુકડા મૂકીશું. ચમચી જેટલું વરિયાળીનું સિરપ મૂકીશું. આપણે કરી દઈશું. તૈયાર છે આપણું આ ગરમીમાં એકદમ ઠંડક આપે તેવું વરિયાળીનું શરબત. આવું શરબત તમે પણ બનાવીને રાખી શકો છો. આ શરબતને આપણે બોટલમાં ભરીને ફ્રીજમાં 2થી 3 મહિના સુધી સારું રહે છે. તો આપણે ઉનાળામાં આવી રીતના વરિયાળીનું શરબત ઘરે બનાવી શકીએ છીએ. તો તમે પણ આવી રીતના વરિયાળીનું શરબત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.